જય શ્રી કૃષ્ણ મિત્રો, આજથી પવિત્ર એવો અષાઢ માસ શરૂ થઈ ચૂક્યો છે. તો આ વિડીયોમાં અષાઢ માસનું મહાત્મ્ય સાંભળશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. વર્ષના 12 મહિના આવે છે. દરેક મહિનો અતિ પુણ્ય ફળદાયી છે, પરંતુ અષાઢ મહિનાનું મહાત્મ્ય અતિ પાવનકારી છે. આ મહિનાના દેવતા સૂર્ય અને ભગવાન વિષ્ણુના અવતાર વામન છે. આથી અષાઢ મહિનામાં ભગવાન સૂર્યનારાયણની અને વામન દેવતાની પૂજા કરવાનું વિધાન છે. આ મહિનામાં સૂર્યોદય પહેલાં જાગીને સ્નાન કરવાનું મહાત્મ્ય છે. આ મહિનામાં સૂર્ય નમસ્કાર, પ્રાણાયામ અને ધ્યાન કરવાથી શરીરની ઉર્જામાં વધારો થાય છે, જેનાથી રોગ સામે રક્ષણ મળે છે. સ્કંદ પુરાણમાં કહ્યું છે કે અષાઢ મહિનામાં રવિવારે મીઠા વગરનું ભોજન લેવું જોઈએ. જો બની શકે તો આખો મહિનો એકટાણું પણ કરી શકાય. જ્યોતિષશાસ્ત્રના કહેવા અનુસાર અષાઢ મહિનાની પૂર્ણિમાએ ચંદ્ર બે નક્ષત્રમાં રહે છે. આથી આ મહિનાનું નામ અષાઢ રાખવામાં આવ્યું છે. આ મહિનાથી જ વરસાદની શરૂઆત થઈ જાય છે. અષાઢ મહિનાના સુદ પક્ષમાં દિવસ નાના અને રાત લાંબી હોય છે. અષાઢ મહિનાની શરૂઆત ગુપ્ત નોરતાથી થાય છે. શરૂઆતના 9 દિવસ મા દેવી દુર્ગાની વિશેષ પૂજા નીતિ નિયમ અને તપ સાથે કરવામાં આવે છે. આ મહિનામાં ભગવાન જગન્નાથની રથયાત્રા કાઢવામાં આવે છે. તેમજ ભડલી નોમ, દેવશયની એકાદશી, ગુરુ પૂર્ણિમા વગેરે વ્રત અને પર્વ ઉજવવામાં આવે છે. આથી જ પદ્મ, સ્કંદ અને વિષ્ણુ પુરાણમાં અષાઢ મહિનાની સુદ પક્ષ અતિ પુણ્ય અને પાવનકારી કહી છે. અષાઢ મહિનાના સુદ પક્ષની બીજની તિથિએ જગન્નાથ ભગવાનની યાત્રા કાઢવામાં આવે છે. તેમાં ભગવાન શ્રી કૃષ્ણ, માતા સુભદ્રા અને બલરામનો પુષ્ય નક્ષત્રમાં રથ ઉત્સવ કાઢવામાં આવે છે. તેમજ અષાઢ સુદ એકાદશી એટલે કે દેવશયની એકાદશી, આ દિવસથી ભગવાન વિષ્ણુ 4 મહિના માટે યોગ નિંદ્રામાં જતા રહે છે. આથી આ દિવસથી ધર્મ કર્મ એટલે કે ધાર્મિક વ્રતો, તહેવાર, દાન પુણ્ય, જપ તપ વગેરેનો સમયગાળો શરૂ થઈ જાય છે. ભગવાન નિંદ્રામાં પોઢેલા હોવાથી આ દિવસથી દેવ ઉઠી એકાદશી સુધીના દિવસ સુધી દરેક માંગલિક કાર્યો બંધ થઈ જાય છે. ત્યાર પછી અષાઢ સુદ પૂર્ણિમાનો દિવસ એટલે કે અષાઢી પૂર્ણિમા, આ દિવસને ગુરુ પૂર્ણિમા કે પછી વ્યાસ પૂર્ણિમાના રૂપે ઉજવવામાં આવે છે. આમ અષાઢ મહિનો ધાર્મિક દ્રષ્ટિએ અતિ પાવનકારી પુણ્ય આપનારો મહિનો છે. આ મહિનામાં દાન પુણ્ય કરવું, ગાયને ઘાસચારો નાખવો, પક્ષીને દાણા ચણ તેમજ બની શકે તેટલા વધુમાં વધુ વૃક્ષો રોપવા, ભગવાન સૂર્યનારાયણની આરાધના કરવી, પ્રાતઃકાળે ઉઠી સૂર્યનારાયણને જળ અર્પણ કરવું, સૂર્યનારાયણની સ્તુતિ કરવી, સૂર્ય કવચના પાઠ કરવા, સૂર્ય નમસ્કાર કરવા, ભગવાન સૂર્યનારાયણની કથા સાંભળવી, વામન અવતારની કથા સાંભળવી. આ મહિનામાં દર રવિવારે લાલ રંગના વસ્ત્રો પહેરવા, મીઠા વગરનું ભોજન લેવું વગેરે કાર્યો કરવા અતિ શુભ ફળ આપનારા છે.
ભગવાન સૂર્યનારાયણની આરાધના કરવાથી સમાજમાં માન, સન્માન, યશ, કીર્તિ, જીવનમાં સુખ, સમૃદ્ધિ, લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, આ હતું અષાઢ માસનું મહાત્મ્ય અને આ મહિનામાં કરવાના કાર્યો. તો મિત્રો, આ વિડીયોમાં અષાઢ માસનું મહાત્મ્ય સાંભળવું તમને જરૂર ગમ્યું હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી સૂર્યનારાયણ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.